અવારનવાર સોશિયલ મીડિયા ઉપર સામાન્ય જનતા અને પોલીસ વચ્ચે ઘર્ષણના બોલાચાલીના દ્રશ્યો સામે આવતા હોય છે, ત્યારે ahemdabadના નરોડા વિસ્તારમાં પણ આ જ પ્રકારની સ્થિતિનું નિર્માણ થયું હતું, જેમાં બસ ચાલક અને પોલીસકર્મી છે તેમના વચ્ચે રકઝકના દ્રશ્ય સામે આવ્યા, ઘર્ષણની સ્થિતિ સુધીનું નિર્માણ થઈ ગયું હતું. આ મામલામાં એએસઆઈ છે તેમણે પોતાની ભાષાની મર્યાદા ગુમાવી બેઠા હતા અને તેઓએ જે સામા પક્ષે બસ ચાલક હતો તેને રિવોલ્વર છે મારી જોડે, ગોળી મારી દઈશ વધારે કરશે તો, તે પ્રકારની ભાષાનો ઉપયોગ કર્યો હતો. ત્યારે બીજી તરફ બસ ચાલક દ્વારા પણ પોતાની ભૂલ સ્વીકારવામાં નહોતી આવતી હતી અને આને જ લઈને વિવાદ થયો હતો. આ મામલે હવે કાર્યવાહી કરવામાં આવી છે, ત્યારે કોના પર શું કાર્યવાહી થઈ છે વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. સોશિયલ મીડિયા પર આપણે સામાન્ય રીતે તો પોલીસ અને સામાન્ય જનતા વચ્ચે ઘર્ષણના બોલાચાલીના દ્રશ્યો જોતા હોઈએ છીએ, ત્યારે ahemdabadના નરોડા વિસ્તારમાંથી જ આ પ્રકારની ઘટના સામે આવી છે. વાત કરીએ તો નરોડા પોલીસ સ્ટેશનના પીસીઆર વાનના પોલીસ કર્મચારીઓ છે તે પેટ્રોલિંગમાં હતા, ત્યારે નરોડા હાઈવે પાસેથી બસ અને ટ્રક વચ્ચે ઓવરટેક જોવા મળી હતી. એકબીજાને ઓવરટેક કરવા માટે હોર્ન વગાડી રહ્યા હતા અને આ બાબતને લઈને પીસીઆર વાહન ત્યાં ફરજ ઉપર હાજર હતી. તેના એએસઆઈ ભરતભાઈ અને અન્ય એક એએસઆઈએ આજે બેફામપણે બસ ચાલક બસ ચલાવી રહ્યો હતો તેમને અટકાવવામાં આવ્યા, ત્યારબાદ તેમની સામે દંડનીય કાર્યવાહીની શરૂઆત કરવામાં આવી હતી. તેને જ લઈને જે દંડની રકમ વધુ હોવાના પગલે બસ ચાલકે વિરોધ નોંધાવ્યો હતો. તે મામલે પોલીસકર્મી અને બસ ચાલક વચ્ચે બોલાચાલી થઈ હતી અને વિવાદ થયો હતો અને આટલામાં ક્યાંક ને ક્યાંક ફરજ પર હાજર જે પોલીસકર્મી હતા તેઓ પોતાની ભાષાની મર્યાદા ભૂલી ગયા હતા અને તેમણે ગાળાગાળી કરી હોય તે પ્રકારના આરોપો સામે આવી રહ્યા છે. ત્યારે બસ ચાલકે આ સમગ્ર મામલે વિડીયો બનાવવાની પણ શરૂઆત કરી હતી ને આ ઘટનામાં એએસઆઈ છે તેઓ અહીંયા સુધી નહોતા અટક્યા. તેમણે એવું પણ કહ્યું કે હું ગોળી મારી દઈશ, મારી પાસે રિવોલ્વર પણ છે, તે પ્રકારની ભાષાનો ઉપયોગ કર્યો હતો. પરંતુ બીજી તરફ બસ ચાલકની પણ બેદરકારી સામે આવી હતી કે તે બેફામપણે બસ હંકારી રહ્યો હતો, પરંતુ તેને દંડની રકમ ભરવાની જ્યારે વાત કરવામાં આવી ત્યારે તે દંડની રકમ પણ ભરવા માટે તૈયાર નહોતો. આના જ કારણે વિવાદ છે તે ઉગ્ર બન્યો હતો અને આ મામલે પોલીસ કર્મીએ તો બસ ચાલક વિરુદ્ધ ફરજમાં રૂકાવટ અને અન્ય બાબતો હેઠળ ગુનો નોંધાવ્યો છે, પરંતુ જે પોલીસકર્મી ફરજ પર પોતાની ભાષા મર્યાદા ભૂલ્યા હતા તેમની સામે પણ હવે કાર્યવાહી થઈ છે. આ મામલાને પહેલાં તો જે સમગ્ર ઘટનાનો સોશિયલ મીડિયા પર વિડીયો સામે આવ્યો છે તે વિડીયો જોઈ લો.
मैं वहां निकाल देता हूँ।
सर जी, साहब मत बोलो, गलत मत बोलो साहब।
हाँ, वीडियो चालू है, चालू है।
साहब गलत मत बोलो, गाली मत।
चुप हो जा। मैं गोली मारूंगा रिवॉल्वर से निकाल के, निकाल करूंगा रोड पर। हट। पुलिस को क्या समझ है? तेरी क्या हस्ती है? अरे उठ रे, वीडियो पे गाड़ी में।
हाँ, बड़ा लो ओ सर, ओ छोड़। हाँ, रुक हाँ।
रुक रुक, वीडियो बना, वीडियो बना। ये
હવે જે રીતે એએસઆઈ ભરતભાઈ પોતાની ફરજ ઉપર જે ભાષાનો તેમણે ઉપયોગ કર્યો છે, ઉદ્ધતાભર્યું વર્તન કર્યું છે, તે મામલાના સંદર્ભમાં ઝોન 4ના ડીસીપી કાનન દેસાઈ દ્વારા તેમને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. સાથે જે બસ ચાલકે દંડ ભરવામાં આનાકાની કરી હતી તેમની સામે પણ નરોડા પોલીસ સ્ટેશન ખાતે ગુનો નોંધાયો છે. હાલ આ ઘટનાનો જે વિડીયો છે તે સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે. અનેક પ્રકારની ચર્ચાઓ પણ વેગવાન બની છે. દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.